વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે પરમહંસો હતા તેમાંથી દયાનંદ સ્વામી ત્રણ હતા. તો આપણે બે દયાનંદ સ્વામીના જીવન ચરિત્ર શ્રવણ કર્યા. આજે ત્રીજા અતિ નિર્માની દયાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. આ નિર્માની મૂર્તિ સમાન દયાનંદ સ્વામીનો જન્મ અમદાવાદમાં થયો હતો. અમદાવાદમાં રામાનંદ સ્વામીના સમયથી સત્સંગના બીજ રોપાણા હતા. સ્વામિનારાયણ ભગવાને અમદાવાદમાં આવી સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું. આ સમયે અનેક ધર્મપ્રેમીજનો સત્સંગમાં જોડાયા હતા. તે સમયે અમદાવાદના પ્રજાપતિ દયાળભાઈ પણ સત્સંગના રંગે રંગાયા હતા. સ્વામિનારાયણ ભગવાનના દર્શન અને પ્રતાપ જોઈ તેઓનું ભજન કરતા મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન સંતના યોગથી એમને પ્રગટ પ્રભુને પામવાની અને સેવાની તમન્ના જાગી.
પછી સંસારમાંથી વૈરાગ્ય થતાં કુટુંબ પરિવારનો ત્યાગ કરી બ્રહ્માનંદ સ્વામી સાથે તેઓ ગઢપુર પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં સંવંત 1862માં એમને ભાગવતી મહાદીક્ષા આપી. દયાળુ સ્વભાવના સંતનું નામ પણ શ્રીજી મહારાજે દયાનંદ સ્વામી રાખ્યું હતું. અતિ નિર્માની, સત્સંગના ગરજુ અને સરળ હોવાથી સૌ એમને નિર્માની દયાનંદ સ્વામી તરીકે ઓળખતા હતા. તેઓ અતિ નિર્માની, સેવાભાવી અને સત્સંગના ગરજુ સંત હતા. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીએ 178મી વાતમાં આ દયાનંદ સ્વામીનો નિર્માનિતાનો એક અનુપમ પ્રસંગ કંડાર્યો છે. વડતાલ ધામમાં નિર્માની સેવાભાવી દયાનંદ સ્વામી નામના એક સંત હતા. એ નિયમ વ્રતોનું યથાર્થ પાલન કરીને તપસ્વી જીવન જીવતા. સ્વામિનારાયણ ભગવાન પ્રત્યેની દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યે આદરભાવ અને અતિશય નિર્માની હતા. પરંતુ આ દયાનંદ સ્વામીની રહેણી કરણી અને આકરો સ્વભાવ કોઈની સાથે અનુકૂળ આવે જ નહીં. આ કારણથી એકવાર સ્વામિનારાયણ ભગવાને એમણે સત્સંગમાંથી બહિષ્કૃત કરેલા, કાઢી મૂકેલા. એક વખત સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો સત્સંગ પ્રચાર માટે સુરત ગયા. ત્યાં સત્સંગ પ્રચાર કરતા સત્સંગીઓને કથા વાર્તા સંભળાવતા. તે સમયમાં આ દયાનંદ સ્વામી સુરત આવ્યા. સંતોને વંદન કરીને મુક્તાનંદ સ્વામી પાસે બેઠા. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે દયાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાને તમને સત્સંગમાંથી બહિષ્કૃત કર્યા છે, માટે તમારી સાથે અમારે બેસાય નહીં અને તમારી સાથે વાત પણ કરી શકાય નહીં. દયાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામી, તમે કહો તો આ પછાત જ્ઞાતિના લોકો જ્યાં બેસીને તમારી વાતો સાંભળે છે ત્યાં દૂર ઊભો રહીને તમારી વાતો સાંભળું. દયાનંદ સ્વામીની નમ્રતાથી મુક્તાનંદ સ્વામીને દયા આવી અને કહ્યું કે ભલે, એ રીતે રહીને તમે કથા વાર્તા સાંભળો. સ્વામીની આજ્ઞા મુજબ રહીને દયાનંદ સ્વામી કથા વાર્તા નિયમિત સાંભળતા. આ દયાનંદ સ્વામી આ રીતે રહ્યા થકા સુરત શહેરમાં સર્વત્ર ફરીને સત્સંગનો પ્રચાર કરવા લાગ્યા. તેઓ કહેતા કે સ્વામિનારાયણ ભગવાન છે અને એના સંતો શુદ્ધ સોના જેવા ઉજળા નિયમ ધર્મો પાળે છે. એ સંતો આગળ હું તો પામર જેવો છું. આ દયાનંદ સ્વામી પોતાના સ્વભાવને કારણે સત્સંગમાંથી બહાર તો નીકળી ગયા, પણ જ્યારે સુરતમાં સંતો પાસે આવ્યા, મુક્તાનંદ સ્વામી એને દૂર ઊભા રહીને કથા શ્રવણ કરવાની છૂટી આપી. પોતાનો સ્વભાવ એક વસ્તુ છે અને દિલમાં મોટા સંતો પ્રત્યે પ્રભાવ પડે એ વસ્તુ બીજી છે. મોટાનો અંતરમાં પડેલો પ્રભાવ આપણા ભવોભવના પાપને નષ્ટ કરી નાખે છે. દયાનંદ સ્વામી જે કોઈ ભક્તો કે નવા મુમુક્ષુ પગે લાગવા આવે તો એને કહે કે હે ભક્તો, હું તો સોનાની થાળીમાં લોઢાની મેખ જેવો છું. સોનાની થાળી જેવા તો આ મુક્તાનંદ સ્વામી જેવા મોટા મોટા સંતો છે, એને પગે લાગો, તમારા જન્મો જન્મના પાપ નાશ થઈ જશે, તમે મહાશુદ્ધ થઈ જશો. આ રીતે હંમેશા પોતાનો અવગુણ અને મોટાનો ગુણ ગ્રહણ કર્યો, એને કારણે સ્વામીનું અંતર અતિશય પવિત્ર બની ગયું. આંતરિક પવિત્રતા કરવાનો ઉત્તમ ઉપાય છે મોટાનો ગુણ લેવો અને પોતાના દોષનો પરિતાપ કરવો. જે મોટાને મોટા માને છે એ કોઈ દિવસ નાનો રહેતો નથી, અને જે મોટાને નાના માનતો હોય એ ક્યારે મોટો બની શકતો નથી. દયાનંદ સ્વામીમાં બીજા સ્વભાવ ઘણા હતા, પરંતુ મોટાને મોટા માનવા રૂપિયા એક ગુણ હતો. તો સ્વામિનારાયણ ભગવાન તેમને કેટલા પ્યારા બનાવે છે એ હવેના પ્રસંગ દ્વારા આપણે જાણીએ.
દયાનંદ સ્વામીમાં ભગવાનના સ્વરૂપની દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યેનો આદર ભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની સ્વભાવ, આ બધા ગુણોથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો એની ઉપર પ્રસન્ન થયા. તે સમયે સુરતમાં સંતોને સમાચાર મળ્યા કે સ્વામિનારાયણ ભગવાન વડતાલ પધાર્યા છે. શ્રીજી મહારાજના દર્શન માટે સુરતથી સંતો વડતાલ આવ્યા અને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. સ્વામિનારાયણ ભગવાને કુશળ સમાચાર પૂછ્યા. મુક્તાનંદ સ્વામીએ બધા જ સમાચાર કહ્યા. સુરતથી સંતો સાથે આવેલા દયાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને નમ્રતાથી કહ્યું કે મહારાજ, આપની કૃપાથી મને તમારા સ્વરૂપનો દ્રઢ નિશ્ચય છે. તમારા સંતો જેવી રહેણી કરણી મારી નથી. તમારા સંતો આગળ હું તો પામર જેવો છું, તેથી હું પરેશાન છું. માટે તમારો નિશ્ચય તમે મારામાંથી પાછો ખેંચી લો. હું તો ગમે ત્યાં રહીને મારો નિર્વાહ કરીશ. દયાનંદ સ્વામીની વાત સાંભળીને સ્વામિનારાયણ ભગવાને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ દયાનંદ સ્વામી પરત્વે આપનો શું અભિપ્રાય છે? સ્વામીએ કહ્યું કે મારા દયાનંદ સ્વામી કહે છે એ સત્ય છે. તમારા સ્વરૂપના નિશ્ચયની દ્રઢતા, સંતો પ્રત્યેનો આદરભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની સ્વભાવ વગેરે એના ગુણો જોઈને અમે બધા જ સંતો એની ઉપર પ્રસન્ન છીએ. સ્વામી શ્રીનો અભિપ્રાય સાંભળીને શ્રી હરિએ દયાનંદ સ્વામીને કહ્યું કે દયાનંદ સ્વામી, આપણા ગુરુ મુક્તાનંદ સ્વામી વગેરે સંતો તમારી ઉપર પ્રસન્ન છે અને તેથી જ હું પણ તમારી ઉપર અતિ પ્રસન્ન છું. માટે તમે સત્સંગમાં રહી સત્સંગની સુખે સેવા કરો. ત્યારે દયાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, તમે અને સંતો મારી ઉપર પ્રસન્ન છો, પરંતુ મારા અયોગ્ય સ્વભાવને કારણે સત્સંગમાં હું રહી શકતો નથી. એમાં તમારો અને સંતોનો કોઈ દોષ નથી, વાંક મારો જ છે.
સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી, તમારા સ્વભાવની ચિંતા કરશો નહીં. ભગવાન અને સંતોની કૃપાથી તમારો આકરો સ્વભાવ અથવા ક્રોધી સ્વભાવ બદલાશે, જરૂર નાશ પામશે. તમે નિશ્ચિત બનીને સત્સંગમાં રહી અને સત્સંગની સેવા કરો. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી સ્વામી શ્રી સંતો સાથે રહ્યા અને નિર્માનીપણે થોડા દિવસ સત્સંગની સેવા કરી. એનું અંતર અતિ પવિત્ર બન્યું. આત્મશુદ્ધિ અને પ્રભુ પ્રેમની વૃદ્ધિ થઈ. પ્રસન્નતાના પરિપાક રૂપે હૈયું હરિવરમાં ખેંચાઈ ગયું. સ્વામિનારાયણ ભગવાન વડતાલમાં રંગોત્સવ પૂર્ણ કરીને ગઢપુર પધાર્યા. ભગવાનની સાથે આ દયાનંદ સ્વામી ગઢપુર આવ્યા. ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાને ભવ્યતાપૂર્વક હરિજયંતિનો ઉત્સવ કર્યો. પછી ત્રીજે દિવસે સંવંત 1870 ચૈત્ર સુધી બારસ તારીખ 2/4/1814 શનિવારે ગઢપુર ધામમાં અક્ષરવાસી થયા. આ રીતે વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાને વિમુખ કર્યા છતાંય પણ સત્સંગનો એટલો બધો ખપ હતો તો પાછો સ્વામિનારાયણ ભગવાને એમને સત્સંગમાં લઈ લીધા. વાલા ભક્તજનો, હવે ત્રીજા દયાનંદ સ્વામીનું જીવન ચરિત્ર કે જેને જન્મ આપીને કુળ, ગામ અને ધરતી માતા પણ ધન્ય બની જાય એવા પણ કેટલાક સંત પુરુષો હોય છે. સૂર્ય અને ચંદ્ર જેમ અંધકારને વિદારીને પ્રકાશ ફેલાવે છે એમ સંતો જગતમાં પ્રકાશને ફેલાવે છે. સંત વિના અજ્ઞાનરૂપી અંધકાર કોઈથી દૂર થકે એમ નથી. સંતોએ સંસાર સાગરમાં ડૂબતા અગણિત આત્માઓનો ઉદ્ધાર કર્યો છે. અનેક લોકોને શાશ્વત સુખ શાંતિનો શ્રેષ્ઠ માર્ગ બતાવ્યો છે. દુનિયાના ભલા માટે જ દયાળુ પ્રભુની દયાથી બ્રહ્મનિષ્ઠ સંતો વિશ્વમાં વિચરતા હોય છે. આ સદગુરુ દયાનંદ સ્વામી ધ્યાની અને બ્રહ્મનિષ્ઠ સંત હતા. પહેલાં નિર્માની દયાનંદ સ્વામી અને હવે ધ્યાની અને બ્રહ્મનિષ્ઠ સાધુ. એનો જન્મ રાજસ્થાન રાજ્યના વાલી ગામમાં.
ક્ષત્રિય કુળમાં સંવંત 1885ની સાલમાં થયો હતો. એની માતાનું નામ વીરુબા, પિતાનું નામ માધવદાસ હતું. એમનું પૂર્વાશ્રમનું નામ વીરજી હતું. એના માતા પિતા સંસ્કારી, સેવાભાવી અને ભક્તિમય હૃદયવાળા હતા. એના માતા પિતા પણ સંતોના યોગમાં આવતા સત્સંગના રંગે રંગાયા હતા. તેથી બાળપણથી વીરજીના અંતરમાં પ્રભુ ભક્તિના બીજ રોપાયા હતા. એથી એમની વૃત્તિ ભક્તિભાવ તરફ વળવા માંડી. આમ વીરજીમાં અનેક દિવ્ય ગુણો અને ઉચ્ચ સંસ્કારો વિકાસ પામ્યા. જ્યાં ઘરનું વાતાવરણ હંમેશા પવિત્ર, શાંત અને ધર્મપ્રધાન નીતિમય હોય, ત્યાં સર્વનું હિત કરે એવા રત્નરૂપ મહાપુરુષો પેદા થાય છે. આ ન્યાયે વીરજીનું જીવન વિદ્યા અભ્યાસની સાથે નીતિમત્તા, પરોપકાર અને ભક્તિભાવને રંગે રંગાઈ ગયું હતું. એટલે ઉંમરલાયક થતાં એમના દૈવી ગુણો પ્રગટ થયા. તેઓ તેજસ્વી બુદ્ધિથી દરેક બાબતને શુદ્ધ સ્વરૂપે જોતા, જાણવા અને સમજવા શક્તિમાન થયા. જ્યારે સત્ય અસત્યનો વિવેક ઉદય થાય ને, ત્યારે જ માણસમાં સાચી સમજણ શક્તિ આવે છે. દરેક માણસ બધી બાબત જુએ અને જાણે છે, છતાં સમજ શક્તિના અભાવે એના અહમ, મમત્વ અને આસક્તિ ટળતા નથી. સંત પુરુષો કે ભક્તો પ્રત્યેક વસ્તુનું સ્વરૂપ જોઈ, જાણી અને સમજીનો એનો સ્વીકાર કે અસ્વીકાર કરે છે. ત્યારે બીજા લોકો માયિક વસ્તુ પદાર્થોમાં દુઃખ, દોષ અને નાશવંતપણું હર વખત પ્રત્યક્ષ જુએ, જાણે અને અનુભવે છે, છતાં એનો ત્યાગ કરી શકતા નથી. એ જ સંત પુરુષો અને બીજા સામાન્ય લોકોમાં મોટો તફાવત છે. વીરજી ભગતનું હૃદય આવી ઉચ્ચ કોટીની સમજથી, ઊંડા તત્વજ્ઞાનથી બળવાન બની ગયું હતું. એટલે એને માતા પિતાનો પ્રગાઢ પ્રેમ તથા સંસારનું કોઈ પણ પ્રલોભન લોભાવી શક્યું નહીં.
હીરાનો પારખું ઝવેરી જેમ રૂપિયા પૈસામાં જરાય લલચાય નહીં, એમ પ્રભુના સાક્ષાત્કારથી સાધનામાં જેમની દ્રષ્ટિ પહોંચી ગઈ હતી એવા વીરજી ભગત એકાંતમાં બેસી જપ, તપ અને ધ્યાન પરાયણ બની ગયા હતા. માતા પિતા અગર કોઈ સ્નેહી સંબંધી અતિ આગ્રહથી જમવા બોલાવે ત્યારે ધ્યાનમાંથી જાગૃત થતા, નહીતર બબ્બે ચાર ચાર દિવસ સુધી અખંડ ધ્યાનમાં જ તલ્લીન રહેતા. આવું એમનું મન પ્રભુમાં અતિ આસક્ત થઈ ગયું હતું, એટલે વ્યવહાર માર્ગના કોઈ કાર્યમાં તેઓ જોડાયા નહોતા. યુવાન, ગુણિયલ અને સ્વરૂપવાન પુત્રમાં માતા પિતાને અતિશય સ્નેહ હોય અને તેથી પુત્રને વિવાહિત કરવાની પ્રબળ ઈચ્છા હોય એ સ્વાભાવિક છે. પરંતુ વીરજીએ તો અવિવાહિત રહી પ્રભુનો સાક્ષાત્કાર કરી લેવો, આ દેહ પ્રગટ પ્રભુના દર્શન કરવા, આવો નિર્ણય પોતાના મનમાં ચોક્કસ કરી રાખ્યો હતો. માતા પિતા પણ સંસ્કારી હોવાથી પુત્રને પ્રભુજીને સમર્પિત થવાની છૂટ આપી. પછી તો વીરજી ભારે સાધનામય જીવન ગાળવા લાગ્યા. કોઈ સિદ્ધ સંત મહાત્મા મળે એની શોધમાં ઘણે સ્થળે ફેર્યા હતા, પણ મનને સર્વ રીતે સંતોષ આપી શકે એવા સમર્થ સંત કોઈ સ્થળે મળ્યા નહીં. પછી પવિત્ર તીર્થોમાં ફરતા ફરતા પ્રભાસ પાટણમાં આવ્યા. સત્સંગ અર્થે વિચરણ કરતા મુક્તાનંદ સ્વામી સંવંત 1868માં એક માસ ત્યાં રોકાયા હતા. સાધુતાની મૂર્તિ સદગુરુ મુક્તાનંદ સ્વામીના દર્શન થતાં જ વીરજીનું હૃદય ઠરી ગયું. એનો અંતર આત્મા પણ કહેવા લાગ્યો કે આ સંત સાક્ષાત ભગવાનને મળેલા છે. એ મુક્તાનંદ સ્વામીને ગુરુ માની એની સેવામાં જોડાઈ ગયા. સ્વામીશ્રીની વાત સાંભળી વીરજીના અંતરમાંથી આનંદ થયો. પ્રગટ પ્રભુને પામવાની તમન્નાવાળા વાલી ગામના ક્ષત્રિય વીરજીભાઈ મુક્તાનંદ સ્વામીની સાથે જોડાઈ ગયા. ફરતા ફરતા ગઢપુર આવ્યા. સ્વામીશ્રીએ એને સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવી ત્યારે તેઓ અત્યંત સંતોષ પામી સ્વામિનારાયણ ભગવાનને દંડવત પ્રણામ કરવા લાગ્યા. પૂર્વના સંસ્કારી જાણી સ્વામિનારાયણ ભગવાન ઊભા થઈ વીરજી ભગતને બાથમાં લઈને ખૂબ ભાવપૂર્વક ભેટ્યા.
અને બોલ્યા કે તમને મળવાથી મારા અંતરમાં અતિ આનંદ થયો છે. પછી સ્વામિનારાયણ ભગવાને એને પોતાની પાસે રાખ્યા અને થોડા સમય બાદ અતિ મુમુક્ષુ, ગરજુ તથા ખરા ખપવાળા જાણી સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં એને સાધુની દીક્ષા આપી. સ્વામિનારાયણ ભગવાને ગઢપુર ધામમાં સંવંત 1869 કારતક સુદ એકાદશી પ્રબોધિના ભવ્ય ઉત્સવમાં તારીખ 11/11/1812 રવિવારના પવિત્ર દિવસે વીરજી ભગતને પરમહંસની દીક્ષા આપી. સ્વામિનારાયણ ભગવાનની દયાને વિચારતા જેનું અંતર કાયમ કરુણાભીનું બની જતું એવા વીરજી ભગતનું નામ સ્વામિનારાયણ ભગવાને દયાનંદ સ્વામી રાખ્યું. આ દયાનંદ સ્વામીએ સત્સંગની અપાર સેવા કરી. શ્રીજી મહારાજ સાથે રહીને જેમ સ્વામિનારાયણ ભગવાન મોટા સંતોએ કહ્યું એવી રીતે સેવા કરી ઘણા સંતો ભક્તોનો રાજીપો લીધો. સંવંત 1869ની સાલમાં 25 વર્ષની ભરયુવાન અવસ્થાએ સાધુ થયેલા આ દયાનંદ સ્વામીએ પછી ગુજરાતી ભાષાનો પણ સારો અભ્યાસ કર્યો, કારણ કે ત્યાં તો હિન્દી રાજસ્થાની બોલતા. પોતે ગુણિયલ, વ્યવહાર કુશળ અને ખૂબ જ બુદ્ધિશાળી હતા. છતાં નિર્માની, સેવાભાવી અને વિશેષ રૂપે સાધુતાપૂર્ણ સદવર્તનવાળા હતા. જે સાધુઓમાં વિશિષ્ટ ગુણો હોય એને શ્રીજી મહારાજ સંસ્કૃત વિદ્યાનો સારો અભ્યાસ કરાવતા. આ દયાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં પોતાની પાસે રાખી સંસ્કૃત વિદ્યાનો ઉચ્ચ અભ્યાસ કરાવ્યો હતો. સ્વામિનારાયણ ભગવાન દર સાલ જુદે જુદે સ્થળે મોટા મોટા ઉત્સવ સમયા કરતા. ત્યાં ચો તરફથી સર્વ સંત હરિભક્તો મોટા પ્રમાણમાં આવતા. આવે પ્રસંગે પણ ભણવાનું અખંડ ચાલુ રહે, કોઈ વિઘ્ન ન આવે, સારો અભ્યાસ થાય એ માટે શ્રીજી મહારાજ પોતે ભણનારા સંતો અને પુસ્તકો લખનારા લૈયા સંતો માટે સૌથી અલગ જુદા મકાનમાં ઉતારા રખાવતા અને સત્સંગ હિતના કાર્યો પણ સતત ચાલુ રખાવતા. સ્વામિનારાયણ ભગવાને વિદ્યા તરફ ખૂબ પ્રેમ ભાવ હતો. આ બાબતમાં શ્રીજી મહારાજ સાથે રહેલા પ્રસાદાનંદ સ્વામી વગેરે નંદ સંતોના હસ્તલિખિત ગ્રંથોમાં પ્રબળ પ્રમાણો છે. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ પધાર્યા બાદ આ દયાનંદ સ્વામી વિશેષતઃ અમદાવાદ દેશમાં રહેતા. અમદાવાદ દેશના અનેક ગામડાઓ ફરી એમણે સત્સંગનું ખૂબ જ પોષણ કર્યું હતું. રાજસ્થાન પ્રદેશમાં પણ તેઓ સત્સંગ અર્થે જતા. સ્વામીની વાતો સાંભળી અનેક દેવી જીવો સત્સંગમાં જોડાયા હતા. વળી દયાનંદ સ્વામીને ધ્યાન ભજનનું અંગ પણ ખૂબ જ સારું હતું. જ્યારે જ્યાં સમય મળે ત્યાં તેઓ 3-3, 4-4 કલાક ભજનમાં બેસતા. સ્વામિનારાયણ ભગવાન પણ એમને અંતરમાં પોતાનો દિવ્ય આનંદ આપતા. ઘણીવાર એમને શ્રીજી મહારાજના દિવ્ય દર્શન થતા. આવા ભજનાનંદી સેવાભાવી સંત પોતાની અંતિમ અવસ્થામાં વિસનગરમાં આવીને રોકાયા હતા. સંવંત 1931 અષાઢ સુદ પાંચમના દિવસે સવારે તેમણે સૌ સંતો ભક્તોને કહ્યું, આજે સાંજે 4 વાગે મારે ધામમાં જવું છે. સ્વામિનારાયણ ભગવાન મને તેડવા પધારશે એવું કહી ગયા છે. પછી બપોરે સુંદર રસોઈ બનાવી ઠાકોરજીને થાળ ધરાયો, પોતે જમ્યા અને સૌ સંતો ભક્તોને પ્રેમથી જમાડ્યા. પીરસતા પીરસતા કહેતા જાય, આ અમારું છેલ્લી વારનું પીરસવું સમજજો. પછી એ દિવસે સાંજે 4 વાગે સ્વામિનારાયણ ભગવાન અનેક મુક્તો સાથે એને તેડવા પધાર્યા. આ રીતે સંવંત 1931 અષાઢ સુદ પાંચમને દિવસે સાંજે 4 વાગે સ્વતંત્ર થકા દેહ ત્યાગ કરી મારવાડના વાલી ગામના દયાનંદ સ્વામી વિસનગરમાં અક્ષરવાસી થયા હતા. એમણે વિસનગરમાં રહી સાહિત્ય સંગ્રહ ગ્રંથ કર્યો છે. આ ગ્રંથને અમદાવાદના આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી શાહ કેશવલાલ સુંદરજીભાઈએ સંવંત 1953માં પ્રકાશિત કર્યો હતો. દરેક ગ્રંથના સારભૂત દોહા, ચોપાઈઓ કે શ્લોકો વિષયવાર એકત્રિત કરી આ ગ્રંથમાં સંકલિત કરેલા છે. આ રીતે સત્સંગની અનેક સેવાઓ કરી અંતે સામર્થ્ય જણાવી સ્વામિનારાયણ ભગવાનની અખંડ સેવામાં અક્ષરધામમાં પહોંચેલા સ્વામીશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન. તો વાલા ભક્તજનો, આપણે આ 4 દયાનંદ સ્વામીના જીવન ચરિત્ર શ્રવણ કર્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.